Vivan, good morning, good morning, good morning. જય માતાજી. ચા બા પીધી?
ફોટો તો મેળ્યો.
ફોટો બતાવો પહેલાં, ચા પી લે.
તમારા ફોટા તો
એ ફોટા રવા દે એમને એમ. હવ ત્રિશુના અલગ કરે. તાન પેલો ચા કાઢીને પર્યો
મારો
તો પી લે ને. પણ સ્કૂલે મોડી નહીં થઈ તું? કાલ તો કલાક લેટ થઈ ગયું.
મને ફોટો કરીએ.
ફોટો તારા કોમ હ ચોકન આપવાનો. હા, कहाँ पर देना है वो फोटो?
બાર મેળવાનો ટીચો બીજો
क्यों?
અંદર ખાઈ છે.
उंदर नहीं खाते हैं उसको।
આ ચોપ ભરાઈ દો.
फोट फोटो क्यों चाहिए वो बोलना।
एक दिन वो समय आएगा कि तुम ऐसी छाती ठोक के कहोगे कि किसी की ताकत नहीं कि हिला दे।
हाँ, फोटो क्यों चाहिए तेरे को?
આ એટલે
चल चाय पी ले, स्कूल के लिए देर हो रहा है। चल फटाफट चाय निकालिए, देख ચા પી લે ना ફટાફટ યાર. સ્કૂલે જવાનું કંટાળો આવે તને? ગાઈસ, પાપડ બાપડ ખાવા આવી જાઓ. વિવાન, સ્કૂલે મજા આવે તને? હા, ક્યાં ના કે કંટાળો આવે? પાપડ ખાવો હતા?
જય માતાજી.
જો ગાઈસ, વિવાન ટાઈમ પાસ કરો. સ્કૂલે મોડું થાય ને હાથે કરીને એ દખે. હા વિવાન, હાથે કરીને મોડું થાય એવું કરું ને તું બોલ લે. તું પેલા અહીં કે ને હાથે કરીને મોડું થાય એટલે તો ટાઈમ પાસ કરું ને. બોલ.
લેટ ચમ ઉઠવું તું?
હમ
હા,
તમે ઉતારતા નહીં.
એ તો તારા ઉઠી જવું પડે ને ટાઈમે. તને રોજ ખબર હે કે મારે રોજ સ્કૂલ જવાનું, તો હું લેવા ઉઠતો નહીં?
આમ કાકા તે કરે જાની.
એ તો તારા કસરત કરવી પડે જાતે. હું નહીં જતો દોડવા. ચા પી લે હેઠ ફટાફટ, જવાનું મોડું થાય. તો ગાઈસ, હવે જઈએ મૂકવા સ્કૂલે વિવાન એમને. સીધો ઉઠ્યો નહીં હજુ. વિવાન જોડી એક્ટિવા લઈને ઊભી કરીએ હવે. અરે જો, હજુ સીધો ઉઠ્યો જ નહીં, સીધો ઉઠ્યો જ નહીં હજુ. સીધો
મને તો
ના ચમ જવું જવું પડે. પેલું મોઢું લુખી દે જા, કોને મોઢું લુખી દે.
તને
એ તો આવે હ, મેં કીધું ન જા. મોઢું લુખ હરખું પોને થોડું મોઢું લુખ. એના નહીં, પોને લુખી દે. હા, હવે ચેન વાંખી દે સેટરની, ચેન વાંખી દે, ચેન વાંખી દે ને. गोबर उठा के जाते हुए यहाँ बीच में से બૂટ પહેરવાનું બાકી હજુ. દફતર આગળ મૂકી દે. ચલો, ઠંડી વચ્ચે એના કે જોરદાર. સીધો રોજ મોડું કરે. સીધાનો ફોન આવે હોય નહીં આવું એવું કહેવા. તો ગાઈસ, આજ તો સીધો આવ્યો નહીં. કાલ લેટ થઈ ગયું તું, મોડું થઈ ગયું હતું, તે આજ તો આવ્યો જ નહીં. આજ વિવાન એકલો જાય ને યાર. વિવાન એકલો રહે ને. હા, એકલા તો એકલા જવું તો પડે ને. શું કે આવું નગર નપાસ થવાય ને. શીખવા રે આવરા નહીં ને આવરા. હા, એકલા તો એકલા જવું તો પડે. હું કે આવું યાર.
રોજ હું બનાવે વિવાન બેન? બેનને કે રોજ રોજ હું બનાવે, કંટાળો નહીં આવતો ઈ? લાવજે. હા વિવાન, બેનને એમ ના કહેવાય કે બેન રોજ રોજ હું બનાવે, કંટાળો નહીં આવતો તમને? એ ના જાય ચોખા ના ફટાફટ મોડું થયું. પેલો શિબિર વાળો જતો રે વિવાન, પેલો આવતો હતો હેરો હેરાન કચરો સાફ કરે હજુ. નભો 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 ફટાફટ.
આ ગાડી ધોઈ નાખી.
ગાડી તો બગડેલી. આ રવ કરવા આવ્યો વિવાન?
સાફ કરો.
આખી સ્કૂલ સાફ કરી દે આખું.
હા, રમવા.
પછી તમારે કસરત કરાવવા? હા, કસરત કરાવવા ખરા તમને? હા, કેના લે કસરત કરાવવા? હો, કસરતમાં કરાવવા? એ અરે તમારો રૂમ હ ખરો ને, લે પકડ. વિવાન એમનો રૂમ લે. ચલો જય માતાજી. અહીંથી અહીંથી જવાનું હો કે અહીંયા જવાનું? ચપ્પલ બૂટ ચો કાઢવાના? બૂટ ચો કાઢવાના? તો એ કાઢ લાય, બે પકડું જાય. તો ગાઈસ, આ વિવાન એમનો રૂમ હ, છોકરો ભણા, શિબિર વાળા કામ કરો. વિવાન કેટલા રહ્યો? આવ્યો જો, આમ ફરીને ચપ્પલ કાઢીને આવ્યો. લે બે, ચલો જય માતાજી. મળીએ. આજ તો વિવાન એકલો, કોઈ આવ્યો નતું. શિબિર વાળા આજ જીએ કલોલ દુકાન બુકાન ખોલીએ જઈને ફટાફટ. ચલો મળીએ દુકાને જઈને. તો મિતલો ને બે છોલે ચાવલ લેવા આવ્યા હતા. મિતલા, છોલે ચાવલ ખાવાનું મિતલા? હા, ખાઈને આવ્યો તું? હલે મિલા ખાઈને આવ્યો? તાન સ્કૂલે જવાનું નહીં ખાવ તું? પેલી પતંગોનું આપણા ગામનું લાલભાઈ છોકરો ને.
હવે એવું નહીં.
સલે
અરે તું એ લઈને આવ્યો?
એક સંતુ રંગેલી શર્મા વિડીયોમાં આવા અંદર રહીએ.
ભરાય અડધો કલાક થવા જાય પછી મારે વાત કરવી છે પેલા.
એ વાને છોકરા બ્લોગ બનાવવાનું ચાલુ કરી છે. ઓવે, જો આજે
મારો છોકરો સ્કૂલે જતા મોડો થઈ ગયો. પેલા જ બ્લોકમાં તે એવું કહી દીધું. તો દર વખત મોડો લઈ જાય એને.
રોજ મોડો જ જાય કઈ દારા.
આવ સેમ ઉમરા અને આવું કહેવાય લાઈને આ ફોન બંધ કર દે.
હા ભાઈ, હવારના હવારના દવાખાનામાં પોલ મારતા ભાઈ જઈ
દસ એમએમ નો પથરો પીધો, ગાડી રોકાઈ જાય એટલો.
કઢાઈ ના દેવાય.
હા, ગાડી રોકી આપા ધારમાં ગાડી મેકી હોય ને પથરો નહીં મેકતા ને
લેબુ
ચા નહીં પીવી છે
એવી રીતના.
વિના? ચા નહીં પીવી તાર?
વિના લેના જા.
વીનો તો બની
પીના માં ભાઈ
એટલે વિના પરીકો તો લે. અરે તો હલે તારું નહીં ચાર્જિંગ.
પરીકો તો ખાબો ને.
એ અમારા ડ્રોનમાં લે
ઓ ભલે.
કવર પડાઈ બીજા નંબરનો વીમા.
બીજા.
હોવા એવી મજા આવે ને. હવે કાલથી લઈને આવજે. લે ભૂખડ ખા.
મેં તો ટિફિન ખાધી હાલ જ. શું કરું લે એ ખૂણા શું કરું ભાઈ?
આ ખાવાના, આ ખાવાનું.
તો ગાઈસ, આજ તો આવી જતા કલોલી સ્પેશિયલ પતંગ ચગા ઘેર વહેલા વહેલા ઉગા તો જગા કઈ પતંગ તે શું કરું એ તે શું એક પતંગ તો ચકતી નહીં, હું ચગાવવાની ખાલી ખાલી.
Hi guys.
China પતંગ એક ચકતી નહીં, ખાલી ખાલી વહેલા બોલાવી દીધો. હા દીશું વિવાન તો જોઈ દીશું. હા મિત્ર, આવો આવો આવો. ચાનો ને આકરે હું
હાલ આવીએ.
એટલી વારમાં હાલ જ ફોન મૂક્યો, બહુ વારે નહીં લાગી. ટાઈમ કેટલો થઈ?
ચીસુ આઈએ.
સત્યાવીસ મિનિટ થઈ.
હા વેદુ, આમાં ભોના ભાઈ સીધા શું લેવા આયા?
એમનો માતા અલંગતી બુદ્ધિ.
હા, ઓહો, વિવાન તો છે, વિવાન ના બોલો,
એટલે ચાલો.
વિવાન ના બોલો, રંબા લંગસ્યો. એ સુમા, વિવાન ના મોકલ. વેદુ, હેલો ગાઈસ કહી દે, હેલો ગાઈસ કહી દે.
હેલો ગાઈસ,
શું કરો છો, મજામાં? લાઈક કરો, લાઈક કરો, લાઈક.
શું કરો?
મોમાના વિડીયો લાઈક કરો કે બોલ એવું. મોમાના વિડીયો
હા, એકદમ લાઈક કરો.
લાઈક કરો. જય માતાજી.
જય માતાજી.
ઓકે, સીધા ઓગા પેલી કાપ ના કરું, ટાઈમ પાસ કરું.
મારી નહીં યાર, તું તો મારી
વિવાના બોલાય ને, શું કરે?
વિવાન ને
આ દોત કાઢે.
ઉપર ઉતાર, ઉપર અહીંથી નહીં, ઉપર ખતરનાક આવો.
અરે કમ્પ્લીટ. વિવાન, પતંગ બહુત જલ્દી ફટાફટ હેડ. પતંગ કોઈ કઈ શકતી નહીં. જો ભાઈ, કુંફુ કરાટે વાળા, કુંફુ કરાટે. હા,
એટલે બે અંગાત બે અંધી ખુલે.
લે બે અંગાત બંધી.
જો એક્સપેરિમેન્ટ કરે ભાઈ પતંગનું. બે પતંગો જોઈન કરીને ચગાવો. પંખા ચગી આવજે રે. હા, શૂટર શૈલેષભાઈએ પતંગનું એક્સપેરિમેન્ટ કર્યું.
એ આવે છે ને
આ બે નમૂના શું કરો?
અંકા જા દે ની માના.
મારા ઘરનું
દોરિયા બેતા વેસ્ટ હતા. સુમા ઘેર પેલા મિત્રના અંગાત ઘેર જ.
જીવ શું કરો વેદુ?
કોઈ નહીં.
લેડો વેટી લે પંખા એને.
અલા તારી પાટલાના.
લે પાઉ.